rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે, ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે આગળ અર્ધિકરણની શરૂઆત કરેલી હતી, એને સમજ્યા, એની વ્યાખ્યાની વાત સમજાવ્યા. ત્યાર પછી આપણે અર્ધિકરણ એકનો તબક્કો શરૂ કરેલો હતો, જેમાં હતું માત્ર પૂર્વાવસ્થા એક. એક ખૂબ જ લાંબી ને મોટી અવસ્થા હતી, એટલે એને આપણે ત્યાં ભણ્યા હતા. અને ત્યાર પછી હવે એના પછીનો ટોપિક શરૂ કરીએ, એ અર્ધિકરણ એકની બાકીની અવસ્થાઓ પર જતા જઈએ, વન બાય વન જોતા જઈએ આપણે. તો આ છે આપણી પૂર્વાવસ્થાની વાતો જે આપણે પૂરી કરી નાખેલી હતી, બરાબર છે. એમાં અલગ અલગ તબક્કાઓ ભણ્યા. ખાલી તમને ઝડપથી યાદ કરાવી દઉં. એક છે લેપ્ટોટીન, ઝાયગોટીન, પેકેટીન, ડિપ્લોટીન અને ડાયકાઇનેસિસ. તો આ વાત તો થઈ ગઈ. હવે શું થાય છે? હવે એને અનુસરીને શરૂ થાય છે ભાજના અવસ્થા 1. બરાબર સમજો, આ દરમિયાન શું થવાનું છે? તો તમે જાણો છો આગળ આ જે સમજાતું આવું કેમ દોરેલું છે? કારણ કે પેલી જે સ્વસ્તિક ચોકડીના ભાગો બનેલા હતા ત્યાં ક્યાંક ને ક્યાંક રંગસૂત્ર છૂટા પડેલા જોવા મળવાના છે. હવે સમજાતું રંગસૂત્ર છૂટા પડે ગોઠવાઈ ગયા છે. તો હવે શું થશે? ભાજનાસ્થાની વાત ચાલે છે આપણી. તો શું થાય છે આગળ? તો કેવું કહી શકાય છે, કોષ કેન્દ્રમાંથી સમજાત રંગસૂત્ર બહાર આવે, એને કારણે એના સેન્ટ્રોમિયર પર આવેલા કાઇનેટોકોર સાથે દ્વિધ્રુવીય ત્રાક જોડાય અને બધાને ક્યાં લઈ આવે? તો બધાને ભાજન તલ પાસે ગોઠવે. તમે જોઈ શકો છો અહીંયા આગળ આ એક રંગસૂત્ર છે, આ રંગસૂત્ર છે, આ બીજું રંગસૂત્ર છે, આ ત્રીજું ચોથું રંગસૂત્ર છે. તો એના સેન્ટ્રોમિયર સાથે જોડાઈ ગયા છે કોણ? તો દ્વિધ્રુવીય ત્રાક. અને બધાને વચ્ચોવચ્ચ લાવીને ગોઠવી કાઢ્યા. પણ તમે જુઓ કે એક બ્લુ ઉપર છે, એક બ્લુ નીચે છે, એક રેડ ઉપર છે, એક રેડ નીચે છે. હા, એવું નથી કે ઉપર રેડ રેડ નીચે બ્લુ બ્લુ. કેમ એવું? કારણ કે આ બંને કોણ છે? સમજાત રંગસૂત્ર છે. આ બંને કોણ છે? સમજાત રંગસૂત્ર છે. ઓકે, તો સમજાત રંગસૂત્ર જ એકબીજાની પાસ પાસે ગોઠવાય અને પરિણામે એની આખી જોડી તૈયાર થતી હોય છે. તો અહીંયા બી એક સમજવાની વાત છે કે કેટલા રંગસૂત્ર ગોઠવાય. ધારો કે 23 જોડ રંગસૂત્ર આપણી પાસે હોય તો શું થશે? તો અહીંયા 23 રંગસૂત્ર ગોઠવાય અને અહીંયા પણ 23 રંગસૂત્ર ગોઠવાય.
બરાબર છે? એટલે કે સંપૂર્ણપણે રંગસૂત્ર ક્યાં ગોઠવાઈ જાય છે? ભાજન તલ પાસે ગોઠવાઈ ગયેલા જોવા મળી જાય છે. હવે શું થશે? ભાજનોત્તર અવસ્થા 1 જોવા મળશે. ત્યારે શું થાય? તો ત્યારે એમ કહી શકાય છે દ્વિધ્રુવીય ત્રાકનું સંકોચન થાય. દ્વિધ્રુવીય ત્રાકનું સંકોચન થાય, એને કારણે શું થાય છે? તો કે એ ધ્રુવો તરફ ખસે અને પોતાની સાથે, સાંભળ બરાબર, પોતાની સાથે સેન્ટ્રોમિયરની સાથે સમજાત રંગસૂત્રમાંથી દરેકને વિરુદ્ધ ધ્રુવો તરફ ખસેડે. એટલે દરેકને દરેક એકને, એટલે શું? તો કે અહીંયા એક રંગસૂત્રને ઉપર ખેંચે છે તો આ નીચે એક તરફને ખેંચે છે, આ ઉપર ખેંચે છે, આ નીચે ખેંચે. તમે જોઈશો અહીંયા આકૃતિ, આ બ્લુ ઉપર ગયું, બ્લુ નીચે ગયું, એક રેડ ઉપર ગયું, રેડ નીચે આવી ગયું. બરાબર છે? એવું કેમ થયું? તો એનો મતલબ એવો થયો કે અહીંયા ઘડી સેન્ટ્રોમિયરનું વિભાજન ન થાય અને એનો મતલબ એવો થયો કે સંપૂર્ણ રંગસૂત્ર જતું રહે છે, સમજાત રંગસૂત્ર સંપૂર્ણ જતા રહે છે. એટલે કે આપણે બોલીએ કે 23 જોડ રંગસૂત્ર હતા, એમાં 23 ઉપર ગયા અને 23 નીચે આવી ગયા. બરાબર છે? હા, દરેક રંગસૂત્ર કેવા છે? તો કે દરેક રંગસૂત્ર પાસે ચોક્કસ પ્રકારના બે રંગસૂત્રિકાઓ અને સેન્ટ્રોમિયર તો હોય જ છે. એ રચના આગળ જોવા મળી શકે છે. અને એને કારણે શું થશે? એને અનુસરીને શું થશે? તો કે ફરીથી આપણે જાણીએ છીએ તેમ અંત્યાવસ્થા પહેલાં પડતા તેના જેમ જ કે અહીંયા આગળ પણ દ્વિધ્રુવીય ત્રાક અદૃશ્ય થઈ જશે. એટલે જ્યારે અંત્યાવસ્થા આવશે તો દ્વિધ્રુવીય ત્રાક અદૃશ્ય થાય, એને પરિણામે એમ કહી શકાય તો કે તેમાં નવા બે કોષ કેન્દ્ર બનશે, નવા બે કોષ કેન્દ્ર બનશે. આજે બે નવા કોષ કેન્દ્ર બનશે જેમાં રંગસૂત્રની સંખ્યા મૂળ કોષ કરતા અડધી હશે. યસ, મૂળ કોષ કરતા અડધી હશે અને પરિણામે બે નવા કોષો બની ગયા. એટલે જો અહીંયા તમને 4 રંગસૂત્ર દેખાય છે, બંનેમાં બે બે દેખાય છે. અહીંયા જોઈ લો કેટલા હતા? 4. અહીંયા કેટલા હતા? 4. અહીંયા કેટલા હતા? 2. ઉપર નીચે બે બે ખસી ગયા. અહીંયા પણ દરેકમાં ટોટલ 4, બે બે ઉપર નીચે ખસી ગયા, દરેકમાં બે બે છૂટા પડી ગયા. તો 4ના 2 થઈ ગયા કહેવાય કે નહીં? અડધા થઈ ગયા કહેવાય.
બાજુ બીજું તમે જોઈશું આકૃતિ બરાબર સમજો કે સર આવો અહીંયા જો આટલો ભાગ ડાર્ક લાલ કર્યો છે, અહીંયા આગળ આટલો ભાગ લાઇટ કર્યો છે, એવું કેમ? કારણ કે વ્યતિકરણ થયું તો આ જે લાલ છે, આ લાઇટ છે, એ બેને આપલે થઈ ગયો હશે. આકૃતિની ચોપડીની આકૃતિ એટલા માટે યાદ રાખજો બાળકો કે એને આધારે પૂછવાની શક્યતા પૂરેપૂરી હોય છે, એટલે આકૃતિને આપણે ત્યાં જ ફોલો કરી રહ્યા છીએ, બરાબર છે. એટલે અંત્યાવસ્થા દરમિયાન આવું એક ઘટના પૂરી થઈ ગઈ અને બે કોષો છૂટા પડી શકે છે, બની શકતા હોય છે. તો આ જે અવસ્થા થઈ એને આપણે અર્ધિકરણ એક કહી શકીએ. હવે જ્યારે અર્ધિકરણ એક પતી જાય તો શું થાય? તો કે હવે કોષ ઇન્ટરકાઇનેસિસ આંતરકોષ વિભાજન તબક્કામાં રહે છે. આપણે શરૂઆતમાં વાત કરી અર્ધિકરણમાં કે અર્ધિકરણ એક એવી ઘટના છે કે કોષ કેન્દ્ર જે હોય છે એ બે વખત વિભાજન થશે, પણ ડીએનએ છે એનું એક જ વાર સ્વયંજનન થશે અને સાથે સાથે આપણે જાણીએ છીએ કે રંગસૂત્રનું એક જ વાર વિભાજન થશે. અને એટલે આપણે વાત કરીને કે આની આ જે અવસ્થા થઈ ગઈ એમાં રંગસૂત્ર વેચાઈ તો ગયા, બરાબર છે, પણ કેવા સમજાત રંગસૂત્ર છૂટા પડ્યા છે, એ રંગસૂત્રની અંદરના ભાગો છૂટા પડ્યા નથી. કેમ? કારણ કે ભાદનોત્તર અવસ્થા એક દરમિયાન સેન્ટ્રોમિયરનું વિભાજન ન થાય, ન થાય, ન થાય. બરાબર એને યાદ રાખજો, આ મુદ્દો બહુ બધી વાર પૂછાયેલો મુદ્દો છે, એટલે સમજતા જજો. તો જેવી અંત્યાવસ્થા એક પતી જાય કે પરિણામે ઇન્ટરકાઇનેસિસ અવસ્થા કહેવાય, એને ડાયડ કોષ તરીકે ઓળખાય, દ્વિક કોષ તરીકે આપણે ઓળખી શકીએ છીએ, દ્વિકકોષીય અવસ્થા તરીકે ઓળખી શકાય છે, એ ત્યાં જોવા મળી જાય છે. અને એનો મતલબ કે ત્યાર પછી જે યાદ કરો આપણે સમસુધી વિભાજન પતી જાય પછી કોષ ક્યાં જતો હતો? જીવનમાં જતો હતો. પણ અહીંયા ઘડી અર્ધિકરણ એક પતી જાય પછી કોષ જીવનમાં ન જાય, SG2 નહીં દર્શાવે, થોડીક વાર ઊભો રહી પછી પ્રોસેસ પછી શરૂ કરી નાખે અને પછી બીજું અર્ધિકરણની પ્રક્રિયા જોવા મળી શકે છે, બરાબર છે. તો અહીંયા સંખ્યા કેટલી થઈ કહેવાય, અડધી કેમ થઈ ગઈ, એને થોડીક સમજણ ફરીથી આપી દઈએ. તો જો વન્સ અગેન યાદ રાખતા જાઓ કે જીવનમાં રંગસૂત્ર આપણી પાસે એક હતું, આપણે એકથી સમજશું એટલે વધારે તમને સમજણ પડે. ચલો સમજ્યા જોડી પ્રમાણે સમજાવો તમને, કંઈ વાંધો નહીં. તો જીવન તબક્કો છે એમાં એક રંગસૂત્ર સમજાત રંગસૂત્ર છે, પછી એસ તબક્કામાં બંને રંગસૂત્ર બેવડાઈ ગયા છે, એટલે રંગસૂત્ર દ્રવ્ય, સોરી રંગસૂત્ર બે જ દેવાના છે, કારણ કે આમાં જ બાળકોની બહુ ભૂલો પડતી હોય છે, તો એટલે એને બરાબર સમજી લેજો બાળકો. તો આ પરિસ્થિતિ G2માં હતી. હવે આપણે ક્યાં ગયા? પીમાં ગયા, એટલે P1, પૂર્વાવસ્થા 1. ત્યારે શું થાય છે? રંગસૂત્ર જે છે એ ખાલી બધાની અદલા બદલી કરે. જેમ કે આપણે એને બતાવીએ, એને ડાર્ક બતાવી દઈએ, પહેલાં એને લાઇટ બતાવીએ, તમને યાદ રહે થોડુંક એટલા માટે. તો સમજાત રંગસૂત્ર એક બે નજીક નજીક આવી ગયા, ઝાયગોટિન અવસ્થામાં ગયા, પેકેટિનમાંથી આ ડિપ્લોટિનમાં ગયા અને એને કારણે ડાયકાઇનેસિસ છૂટા પડેલા જોવા મળી જાય. તો ત્યારે કેવા રંગસૂત્ર દેખાય?
માની કે આ ડાર્ક ભાગ અને લાઇટ ભાગનો આપલે થઈ ગયો એવું માની લઈએ ત્યાંના. ઓકે, તો પી અવસ્થા કહેવાય. ત્યાર પછી શું કહેવાય? ભાજના અવસ્થા 1 કહેવાય, બરાબર છે. તો મેટોસિસ 1 જોવા મળી શકે. તો ત્યારે કેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે? તો કે આ બંને જે રંગસૂત્ર છે તે બે સાથે સાથે તે દૂર દૂર ખસી ગયા. તો દૂર ખસી ગયો માની લઈએ આપણે, ગોઠવા લાગી ગયા છે. અને જ્યારે દૂર ખસે છે એના ફેઝની અંદર સંપૂર્ણપણે, ત્યારે પણ આ જ પરિસ્થિતિમાં ખસશે અને ત્યાર પછી ટીલોફેઝ આવશે. તો ત્યારે શું થશે કે આ જે આખું એક રંગસૂત્ર છે એની અંદર બે રંગસૂત્રિકાઓ દેખાય છે, પણ ખરેખર એમાં ટોટલ કેટલી છે? તો કે રંગસૂત્રની જે રચના છે એ ડબલ થઈ ગયેલી છે, કારણ કે પહેલાં તો કેટલી હતી? એક જ છે. તો એકની અંદર 4 છે, 1 2 3 4. એટલે આ બધામાં શું થશે? એક આખું રંગસૂત્ર અહીંયા અલગ દેખાશે, એક છે આ, આ બીજું છે અને આ એની સાથે બીજી જોડાયેલી છે. એટલે તમે જોઈ શકો છો અહીંયા કેટલી રંગસૂત્રિકાઓ દેખાય છે? 4. તો રંગસૂત્ર અહીંયા કેટલા હતા? 2, બરાબર છે. અને એને કારણે જ્યારે અંત્યાવસ્થા આવે છે ત્યારે અંત્યાવસ્થા દરમિયાન રંગસૂત્ર કેટલા દેખાય છે? એક દેખાય, બંને છૂટા પડી ગયા છે. પણ એની અંદર દરેકમાં રંગસૂત્રિકા કેટલી દેખાય છે તમને અહીંયા આગળ ટોટલ? તો અહીંયા આગળ આ એક એક બે જો રંગસૂત્ર છૂટું પડી ગયેલું કહી શકાય છે. તો એ રંગસૂત્રિકાઓ બે સ્વરૂપે જોવા મળતી હોય છે. બોલો, ખબર પડી ગઈ? તો આ બાબતે ગોઠવણી જોવા મળે છે અને એને કારણે પછીનું કોષ વિભાજનનો મુદ્દો આગળ તરફનો જોવા મળતો હોય છે, જે આપણે કહીશું કે અર્ધિકરણ 2ના મુદ્દા તરીકે ઓળખી શકીશું. તો અર્ધિકરણ 1 દરમિયાન બે કોષો તૈયાર થયા છે અને આ જ પરિસ્થિતિમાં રહેશે. ઓકે, તો એ ઘડી આ એક ટોપિકને પૂરો કરીએ. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.